તો બોટાદમાં ગઢડા નગરપાલિકા ખાતે કારોબારી સમિતિના ચેરમેનની નિમણૂક કરાઈ છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલી નગરપાલિકા ખાતે કારોબારી સમિતિના ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે ગઢડા શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું છે કે મારા ભાજપ ગુજરાત પ્રદેશના મોવડી મંડળ અને જિલ્લા ભાજપના પ્રમુખ અને મહામંત્રી અને સર્વે ભાજપના આગેવાનોએ પાર્ટીના નિયમ મુજબ આજે ગઢડા નગરપાલિકામાં સુરેશભાઈ ડવની સર્વાનુમતે નગરપાલિકાના કારોબારી ચેરમેન તરીકે નિમણૂક કરી છે. ત્યારે બજેટમાં જે કોઈ વિકાસલક્ષી કામગીરી છે તે અમારા નગરપાલિકામાં 18 સભ્યો વિજય બનેલા છે તે નક્કી કરી અને જે કાંઈ વિકાસના કામો છે તે આવનાર દિવસોમાં આ બજેટનો કેવી રીતે ઉપયોગ થાય અને કેવી રીતે ગઢડા શહેરમાં વિકાસ થાય તે માટે પણ આજે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે સુરેશભાઈ ડવની સર્વાનુમતે વરણી થતાં પાર્ટીના આગેવાનો અને અગ્રણીઓએ પણ અભિનંદન પાઠવ્યા છે.